રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે HITESH.PATELIYA અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર, બરોબર ને?
હા.
વિડીયો આવે ને આપણા?
હા.
હા, એમ. અને આપણી તળાજા દુકાન છે નીલમ એગ્રો કેમિકલ્સ. ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ તમારી દુકાન ક્યાં આવેલી છે, તમારી દુકાન ક્યાં આવેલી છે? તો હવે આપણી નીલમ એગ્રો કેમિકલ દુકાન આવેલી છે, બરોબર? તો હવે આપણે જે યુટ્યુબના માધ્યમથી જાહેરાત કરી હતી કે ભાઈ ડુંગળીમાં તમે સલ્ફર નાખો, માઇકોરાજા નાખો, ઝીંક નાખો અને આ વસ્તુ નાખવાથી ડુંગળીમાં બાફીઓ નહીં લાગે, શરમો ઓછો થઈ જાય, ઉલટી ખોળી જાય. અને આજે યુટ્યુબના વિડીયોના માધ્યમથી જે ખેડૂત મિત્રોએ નાખ્યું છે એને તો 100% પરિણામ આવ્યું જ છે. પણ આપણે એક પ્રગતિશીલ ખેડૂતને મળીશું જેને આ વસ્તુ નાખી છે અને એના મોઢેથી આપણે સાંભળીશું કે ભાઈ તમને કેવું લાગ્યું. તો તમારું નામ જણાવશો?
મારું નામ છે કામળિયા ભૂપતભાઈ ગુસાભાઈ, ગામ સખવદર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
બરોબર. તો હવે તમે કેટલા વીઘાની ડુંગળી કરેલી છે?
અમારે છે 5 વીઘાની ડુંગળી.
5 વીઘાની ડુંગળી છે, બરોબર.
હા.
અને આ ભાઈ
એ અમારા ભાગ્યા છે.
તમારા ભાગીદાર છે, બરોબર છે.
હા.
તો હવે તો ખેડૂત ભાગીદાર બે ભેગા થઈ ગયા એટલે આપણને વધારે મજા આવશે કે ભાઈ રિઝલ્ટ આવ્યું કે કેમ આવ્યું, કારણ કે ઘણી વખત ખેડૂત ન જઈ શકતા હોય પણ ભાગ્યા તો ના વાડી આંટો મારતા જ હોય ને અવાળ હવાળ. રિઝલ્ટ નાખ્યું અને આવ્યું હોય, 10% આવ્યું હોય તો તરત ખબર પડે, ને 15% આવ્યું હોય તો 20% આવ્યું, 50% આવ્યું, તરત ખબર પડે ને આપણને, બરોબર છે. તો હવે તમારી ડુંગળી કેવી હતી અને ક્યારે તમે લઈ ગયા હતા?
અમારી ડુંગળીમાં આમ ઊભા ક્યારે હતા અને આડા પટ્ટા પડી ગયા.
ઊભા કેરા હતા અને આડા પટ્ટા પડી ગયા,
આડા પટ્ટા પડી ગયા, હોપ તો હોપ. અને આ વાદળછાયું વાતાવરણ થયું એમાં, અને આ માઇક્રો નાખ્યું અને ડુંગળી જે પહેલા હતી એના એ રૂપમાં આવી ગઈ.
વાદળછાયું વાતાવરણ એવું થયું એમાં. હા,
100% અમને રિઝલ્ટ મળ્યું.
માઇકોર ને બીજું આવડા સલ્ફર, બરોબર.
સલ્ફર. હા,
આપણે માઇકોર, સલ્ફર અને ઝીંક ત્રણની ભલામણ કરીએ છીએ, પણ આ ખેડૂત મિત્રે માઇકોર અને સલ્ફર નાખ્યું હતું વીઘે 2-2 કિલો, બરોબર ને?
2-2 કિલો. હા,
હા.
તો આપણે એમના ભાગ્યા પાસેથી પૂછીએ, આપણે કહેતા હોય ને હાથી રાખ્યો હોય, ભાગ્યો રાખ્યો હોય, તો આપણે પૂછીએ એમને. શું નામ તમારું?
નિલેશભાઈ જેઠવા.
નિલેશભાઈ જેઠવા. તમ તાર તાણી બોલો, ઘરનો ડાયરો છે.
હા, એટલું જ.
એવું છે, એટલું જ બોલાય, કાંઈ વાંધો નહીં. તો તમારે આપણે ના વોલ્યુમ રાખી દે, હાથમાં રાખવા પડે, બરોબર? બસ, ભલે હાથમાં રાખો તમ તારે. તો તમને આ નાખ્યું કેવું લાગ્યું?
ને અમને રિઝલ્ટ મળ્યો 100% હા છે.
આપણે હોય જ કહેવાનું છે, કારણ કે આ વિડીયો ઘણા ખેડૂતો પાસે જાય અને ઘણા ખેડૂતો પછી આનો ઉપયોગ કરશે.
હા
માઇકોર, ધાનુકાનું અને સલ્ફર, બરોબર?
હા.
પટ્ટા પડી ગયા હતા તમારે, જે શરમ આવી ગયો હતો,
હા, ઊભા કેરામ ઊભા હતા ને આડા પટ્ટા પડી ગયા હતા.
બરોબર ને?
અત્યારે 100% રિઝલ્ટ મળે.
અત્યારે પછી આ તમે નાખ્યું પછી તમારે રિકવર થઈ ગયું ઘણું, 10%, 20%, 50% કે બધું?
હા હા, રિકવરી આવી. ના, એમ 10% હજી થોડુંક છે, પણ એ તો હા હા, રિકવર.
હવે 10% ખાલી એવું રહ્યું છે, બાકી 90% બધું રિકવર થઈ ગયું, બરોબર ને? તો 10% તો નાની મોટી નુકસાની આપણે ભોગવી શકીએ, પણ બધું એકવાર આવું થઈ ગયું હતું તમારે, એમાં તો ફાયદો થઈ ગયો ને?
હા હા, બધે હા, ફાયદો થઈ ગયો.
તો આ કોઈ ખેડૂત મિત્રોને નાખવું હોય તો નખાય ને,
હા હા, નખાય. હા
100% નખાય.
બરોબર ને? તો તમે આ પાછું આપણે વિડીયો બનાવી છે, તો આ ખાલી આપણે વિડીયો ઉતારવા મૂક્યું છે કે લેવા આવ્યા છો?
હા, લેવા આવ્યા, ફરી વાર લેવા આવ્યા.
હા, નહીં,
ફરી વાર એટલે એક વખત તો નાખી દીધું, આ પાછી બીજી વખત ઝીકવું છે કે ડુંગળીના ભાવ છે એટલે ઝીકવું છે
હા હા, બીજી વાર. હા, ના ના, રિઝલ્ટ મળ્યું એટલે નાખ્યું.
એમ ને? પણ બે વસ્તુ થાય ને ભાઈ, ડુંગળીના ભાવ એ તને 800-900 રૂપિયાની મણ છે અને એમાં બે વધારે બળ કરી શકીએ ને આપણે.
હા હા હા,
હવે તમે આ એકલું નાખશો કે કોઈ ખાતરની હારે નાખશો?
ખાતર સાથે.
ખાતરની હારે નાખશો ને, યુરિયા છે, મોરીસું છે કે ગમે એની ભેગું, કારણ કે એકલું તો પોગે નહીં 5 વીઘામાં, બરોબર?
હા, મોરેશિયા. ના એને.
આપણે વીઘે 2 કિલો લેખે ભલામણ કરીએ છીએ. હવે આ 12 કિલો છે અને આ 12 કિલો છે, મતલબ કે થોડું થોડું વધઘટ માપ કરી નાખી દેવાનું છે.
હા, અચ્છા,
2 કિલો વધશે તો એમાં પડી રહેવા દેવું છે કે નાખી દેવું છે? હારવાર નાખી દેવા.
નહીં, નાખી જ દેવાનું. હા
ડુંગળીના ભાવ એમ છે ને ભાઈ, તમને કહું, આજ તારીખ 6 તારીખ છે અને 800 850 રૂપિયામાં ડુંગળી વેચાણી છે. તો તમ તારે બળ કરાય, એમાં કાંઈ વાંધો નહીં. માલ નીકળવો તો હોય, ખેડૂતને માલ નીકળશે તો પણ થાય ને, ભાવ તો આજ છે ને કાંઈ નહીં.
હા
ભાવ તો ઓછા વધતા થયા કરે, પણ ઉત્પાદન હશે તો હા, બે પૈસા મળે, નકર તો હું.
તો બે પૈસા ખેડૂતને મળશે એમ. ભાવ કદાચ 1000 રૂપિયાની મણ થઈ જાય અને 10 મણ થાય તો 10,000 રૂપિયા થાય ને,
હા
હા
બરોબર? બાપચો બાપચો એવું બધું હટી જાય છે ને આમાં,
હા હા, 100%,
હા, એટલે
એમ ને? તો બાફિયાની બહુ ખેડૂત મિત્રોને ચિંતા રહેતી હોય છે, તો એને માટે તો આ ફાયદાકારક છે કે નહીં?
100%. હા, ફાયદાકારક.
હે,
હા, 100% ફાયદો,
બરોબર ને? પછી આ કઈ નાખવાથી કઈ આડઅસર થાય આપણને હાથમાં બાથમાં એવું કઈ નહીં ને?
કોઈ તકલીફ નહીં, કોઈ તકલીફ નહીં.
હે, એટલે કદાચ ઘણી વખત કોઈ ખેડૂત કહેતો હોય કે નાખીએ તો મેં કઈ આડઅસર થાય કે આ છે તે છે,
ના, એવું કોઈ નથી, મેં પોતે જ નાખું.
હા,
એમ ને?
હા.
હા, બસ એમ. અને આની પેલા તમને જાહેરાત ક્યાં તમને જોવા મળી હતી?
YouTube video.
ત્યાં ઓલા યુટ્યુબ વિડીયોમાં હિતેશ પટેલ આવે, ઈ પોતે હું છું, હા ઈ પોતે જ હું છું, મને બધા ઓળખજો.
હા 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 હા,
એટલે આપણે એમાં જાહેરાત કરી હતી તો ખોટી નહોતી ને?
ખોટી નહોતી, 100% હતી.
હવે હા સાચી હતી ને, બરોબર ને?
હાચી હાચી.
એટલે ઘણી વખત કોકને એવું થતું હોય કે આ તો ખાલી લોભાવની જાહેરાત હોય, આ છે તે છે. આપણે ખેડૂતનો અનુભવ મૂકી એટલે તરત એને ખ્યાલ આવી જાય, બરોબર ને?
હા
તો કોઈ ખેડૂત મિત્રોને લેવું હોય તો આપણી દુકાન છે તળાજા નીલમ એગ્રો કેમિકલ્સ, ICICI બેંકની બાજુમાં, જૂના બસ સ્ટેશનની પાછળ, ગર્લ્સ હાઈસ્કૂલની પાસે. હિતેશભાઈ પટેલિયા, જયરામભાઈ પટેલિયા, નીલમ એગ્રો કેમિકલ અને ખેતી કા સાગરનું બોર્ડ મારેલું છે. અને તળાજા તાલુકાના બહારના કોઈ ખેડૂત મિત્રો હોય તો એમને એના વિસ્તારમાં આરામથી મળી રહે. આનો તમારે સ્ક્રીનશોટ પાડી લેવાનો કે ભાઈ આ બે વસ્તુ અમને આપો, બરોબર ને? આ બે જ નાખી દે કે કંપની ફેર આપણે હતું?
હા, 100%. હા, નહીં, આ બે જ તે, બે જ.
આ બે જ હતું ને, કંપની ફેરે કાંઈ નહીં ને?
નહીં નહીં, કાંઈ નહીં.
તો આપણે જે વિડીયોમાં કંપનીની જે જાહેરાત કરી હતી કે આ બે વસ્તુ નાખવાની, તો આ બે વસ્તુ ઝીકી અને થઈ ગયું ને, અને પાછું લઈ જવાનું છે.
હા, અને લઈ જાય પાછા.
પણ આપણે તો રિઝલ્ટ મળવું જો ભાઈ, મેન વસ્તુ આપણને રિઝલ્ટ.
100.
પૈસા કેટલા નાખી છે ને એ મહત્વ નથી, પણ રિઝલ્ટ મળવું જો એ મહત્વનું છે.
રિઝલ્ટ મળો. હા,
1000 રૂપિયાનો ડોઝ થાય ને 500 રૂપિયાનો ડોઝ થાય ને 5000નો ડોઝ થાય, પણ 5000ના ડોઝમાં જો રિઝલ્ટ ન મળ્યું હોય અને 1000ના ડોઝમાં રિઝલ્ટ મળ્યું હોય તો એ રિઝલ્ટને મહત્વ આપણે ગણીએ,
500 થાય. મહત્વ આપો.
હા, રિઝલ્ટ 100%.
બરોબર ને? પૈસા તો આપણે નાખવા છે ને, ગમે એમાં નાખવા, પણ જો સાચી માહિતી મળે અને સાચા તરીકાથી નાખવામાં આવે તો ખોટા ખર્ચાથી આપણે બચીએ.
હા, ગમે એમ.
હા
બાકી ખોટો ખર્ચો તો કરી છે ને આપણે, નકરું
હા
હા, ખર્ચો છે.
ઉરિયા નાખી છે, નકરું મોરસું નાખી, નકરું મેગ્નેશિયમ નાખી અને નકરો ભંભુડા થઈ જાય, ડુંગળીમાં ઉત્પાદન આપણને આવે નહીં. અને જે ઉપરથી શરમો હોય એ પાછો શરમો જાય નહીં. પણ આ વસ્તુ નાખી છે મોરસા, મોરસિયું એટલે એમોનિયમ સલ્ફેટ, બરોબર ને?
હા,
હા,
ઘણી વખત આપણે મોરસિયું એટલા માટે કહેતા હોય કે મોરસ જેવા દાણા આપણને બતાય, એટલે મોરસિયું એટલે કે એમોનિયમ સલ્ફેટ, બરોબર?
એમોનિયમ.
એમની સાથે આ નાખે છે. મોરસિયું કેટલું નાખવાનું છે?
મોરેશિયો 2 5 2.5 2.5 વીઘે ઠેલી આવી છે.
એટલે 5 વીઘામાં 2 થેલી, એટલે 100 કિલો એમોનિયમ સલ્ફેટ એટલે કે મોરસું થાય અને 24 કિલો એટલે હવા મણ, એટલે હવા 100 કિલો જેવું થાય અને 5 વીઘામાં નાખી દેવાનું છે, બરોબર ને?
હા, રહેશે. હા,
કોણ ડુંગળીના ભાવ લેવાના છે એમને તો, હે?
પાકું પાકું.
એટલે ઉપાડી લેવાના હોય ને, આવા ભાવ થોડા જવા દેવાના હોય. <laughs> તો બધા બાપા સીતારામ કહી દી, કહીજો બાપા સીતારામ.
હા, બાપા સીતારામ, બાપા સીતારામ.
બાપા.